જેતપુરમાં આવેલા બે વૃદ્ધાશ્રમમાં જાત્રાએ લઈ જતા માણાવદરના સેવાભાવી યુવકો. જેતપુરના તત્કાલ ચોકડી રોડ પર આવેલા શાંતિધામ વૃદ્ધાશ્રમ તેમજ હરિઓમ વૃદ્ધાશ્રમના કુલ બાવન વૃદ્ધોને આ બંને યુવકોએ જાત્રા કરાવી. માણાવદર કેટરસનો ધંધો કરતા રાજુભાઈ ભાલોડિયાએ પોતાના સ્વખર્ચે ગોકુલ, મથુરા સહિતની સ્થાનોની જાત્રા કરાવી. જાત્રા કરી પરત ફરતા વડીલોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું.
મારું નામ કનુભાઈ એ લાલુ, વિશ્વ હિન્દુ પરિષદમાં જિલ્લાના ઉપાધ્યક્ષ તરીકે સેવા બજાવું છું. ગઈકાલે સાંજે સમાચાર અમારે મુકેશ બાપુ શાંતિધામ વૃદ્ધાશ્રમ આપણું જે તત્કાલ હનુમાન ચોકડી પાસે છે, એ મુકેશ બાપુનો ફોન આવ્યો, કનુભાઈ અમે અગિયાર દિવસની જાત્રા કરીને આવીએ છીએ અને એ જાત્રાના ખર્ચના જે દાતા છે એ લાલભાઈ, એ લાલભાઈ અને એમનો પરિવાર, એમના માતુશ્રી, એમના ધર્મપત્ની, એમના બાળકો, આ બધા અહીંયા આશ્રમમાં રોકાવાના છે. આપણે એનું અભિવાદન કરવું છે, એનું સન્માન કાર્યક્રમ રાખવો છે અને એને thank you કહેવું છે. એક બીજું, જ્યારે લાલભાઈને કહેવામાં આવ્યું તમારો સન્માન કાર્યક્રમ રાખો, ત્યારે લાલભાઈ એવા શબ્દોમાં ના પાડી હતી કે એમાં સન્માનની કાંઈ જરૂર નથી, મારી ફરજ હતી, હું દીકરો થઈને વૃદ્ધોની સેવા કરું. પણ એવો આશય અમારો હતો કે આ તમારા પત્રકારો કે તમારી આ જે તમારી ચેનલ માધ્યમ ના માધ્યમથી આ કાર્યક્રમ જોવે અને કોઈક બીજા લાલભાઈ ઊભા થાય અને ફરી વખત આ લોકોની જાત્રા કરાવે, આ આવા ઉદ્દેશથી આ લોકો આપણે પ્રસારણ કરવા જઈ રહ્યા છીએ. આજે થોડી રામધૂન કરાવી છે, આ લોકોનું વિશેષ સન્માન કર્યું છે, એનો પોતાના અનુભવ કહ્યા છે. અને મતલબની હોય મધલાડે તો જગત જમાડે સૂરમાં, વિના સુવારત કોઈ રાબે નો પીરહે રાજ્ય, એવા કડીકાળમાં ઘણા કુલ લગભગ ચાલીસ જેવા વૃદ્ધોને, ચાલીસ પિસ્તાલીસ જેવા વૃદ્ધોને જે યાત્રા, હે બાવન જણાની જે યાત્રા કરાવી છે, આ યાત્રામાં તમામ ખર્ચ સાથે અને તમામ સુવિધા સાથે પોતાની મહેનત, બાવડા ચાલીને બસમાં બેહાડવાના, આડાવડા ગયા હોય તો ગોતીને ભેગા કરીને એક સ્થાનથી બીજા સ્થાન ઉપર લઈ જવા, આવી તમામ સુવિધા સાથે પોતાના પરિવારની જેમ આ એક નિરાધાર અને વૃદ્ધો, વૃદ્ધને હું તમે પરમાત્માનું સ્વરૂપ માનીએ છીએ ત્યારે એને સેવા કરવાનો લાભ લીધો છે અને તમામ વૃદ્ધોનો આશીષ મેળવવાનો પ્રયાસ કર્યો છે. જય શ્રી રામ.